બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારોની સાથે. બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે ખેડા જિલ્લાથી. ખેડા જીલ્લામાં ભાજપમાં નારાજગી સામે આવી છે. કઠલાલના પૂર્વ ધારાસભ્ય છે કનુ ડાભી, જેમનો લેટર બોમ્બ વાયરલ થયો છે. સ્થાનિક સ્તરે ભાજપમાં જૂથવાદ ચાલતો હોવાનો તેમના દ્વારા આક્ષેપ આ પત્રની અંદર કરવામાં આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય તરીકે પોતાનું સન્માન અને ગરિમા ન જળવાતી હોવાનો ઉલ્લેખ પણ આ પત્રની અંદર કરવામાં આવ્યો છે. પક્ષમાં કોંગ્રેસમાંથી આવેલા લોકોની કદર થાય છે, જૂના કાર્યકરોનું કોઈ જ સાંભળતું નથી, આવા આક્ષેપો આ પત્રની અંદર કરવામાં આવ્યા છે. મુખ્ય માંગણીઓ સંતોષાતી ન હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે પદની ગરિમા અને સન્માન ન મળતા આ રોષ છે તે પત્ર દ્વારા ઠાલવવામાં આવ્યો છે. કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે તેવા આક્ષેપો કનુભાઈ ડાભી દ્વારા કરવામાં આવ્યા છે. પાર્ટીમાં કાર્યકરોની અવગણના કરાતી હોવાનો પણ આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે અનેક પ્રકારના આક્ષેપો અહીંયા કરવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે ખેડા જિલ્લામાં ભાજપ સામે જે નારાજગી છે તે જોવા મળી રહી છે. કઠલાલના પૂર્વ ધારાસભ્ય છે કનુભાઈ ડાભી, જેમનો આ લેટર વાયરલ થયો છે, લેટર બોમ્બ સામે આવ્યો છે. સ્થાનિક સ્તરે ભાજપમાં જૂથવાદ ચાલતો હોવાનો આક્ષેપ, સાથે સાથે પૂર્વ ધારાસભ્ય તરીકે પોતાનું સન્માન અને ગરિમા ન જળવાતી હોવાનો પણ આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પક્ષમાં કોંગ્રેસમાંથી આવેલા લોકોની કદર થાય છે, પરંતુ જૂના કાર્યકરોનું કોઈ સાંભળતું જ નથી તેવો પણ આક્ષેપ આ લેટરની અંદર કરવામાં આવ્યો છે. અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. જે રીતે અત્યારે ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે, મુખ્ય માંગણીઓ સંતોષાતી ન હોવાનો પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે પ્રમાણે ભાજપના વરિષ્ઠ નેતા પણ છે કનુભાઈ ડાભી, જેમણે જાહેર જીવનમાં બે દાયકાથી વધુ સમય પાર્ટી માટે નિષ્ઠાપૂર્વક કામ કર્યા છે, તેમ છતાં સ્થાનિક સ્તરે સતત અવગણના થતી હોવાનો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ લેટર હાલ વાયરલ થઈ રહ્યો છે. સ્થાનિક સ્તરે ભાજપમાં જૂથવાદ ચાલતો હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. અનેક પ્રકારના સવાલ ઊભા થઈ રહ્યા છે. અગાઉ પણ જે પ્રમાણે કેટલાય ભાજપના ધારાસભ્યો પર આક્ષેપ કરવામાં આવ્યા હતા, પહેલા પણ ભાજપના ધારાસભ્યો દ્વારા લેટર બોમ્બ વાયરલ કરવામાં આવ્યા હતા, પરંતુ મંત્રીમંડળના વિસ્તરણ સમયે આ પ્રકારનો જે લેટર વાયરલ થયો છે, ચોક્કસથી સવાલો સામે આવી રહ્યા છે. ખેડા જિલ્લામાં ભાજપમાં નારાજગી સામે આવી છે. કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુ ડાભીનો આ લેટર બોમ્બ જે વાયરલ થઈ રહ્યો છે, સ્થાનિક સ્તરે ભાજપમાં જૂથવાદ ચાલતા હોવાનો આક્ષેપ આ પત્ર તમે જોઈ શકો છો તેમાં કરવામાં આવી રહ્યો છે. તમામે તમામ આક્ષેપનો ઉલ્લેખ છે તે આ પત્રની અંદર કરવામાં આવ્યો છે. ચોક્કસથી પક્ષમાં કોંગ્રેસમાંથી આવેલા લોકોની કદર થાય છે, પરંતુ જે જૂના કાર્યકરો છે, જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, તેમનું કોઈ જ સાંભળવામાં નથી આવતું તેવો પણ આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચોક્કસથી અહીંયા સવાલો અનેક પ્રકારના થઈ રહ્યા છે. આની પહેલા પણ કેટલા એવા ધારાસભ્યો છે જેમના દ્વારા આ પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે લેટર બોમ્બ પણ કેટલા સામે આવી ચૂક્યા છે, ત્યારે વધુ એક આ લેટર બોમ્બ સામે આવ્યો છે. ખેડા જિલ્લામાં ભાજપમાં નારાજગી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. કઠલાલના પૂર્વ ધારાસભ્ય છે કનુભાઈ ડાભી, જે બે દાયકાથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને તેમાં આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે નિષ્ઠાપૂર્વક તેમણે કામ કર્યા છે, પરંતુ તેમ છતાં તેમના જે પ્રશ્નો છે તે સાંભળવામાં નથી આવતા, તેમની ગરિમા સચવાતી નથી, તેમનું સન્માન નથી જળવાતું. આ પ્રકારના જે આક્ષેપો છે તે તેમના દ્વારા કરવામાં આવ્યા છે અને આ પત્ર આપ જોઈ રહ્યા છો જે સ્ક્રીન ઉપર, તેની ઉપર જે આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે. આ લેટર બોમ્બ વાયરલ થઈ રહ્યો છે. સવાલો અહીંયા અનેક પ્રકારના થઈ રહ્યા છે, કારણ કે એક તરફ મંત્રીમંડળના વિસ્તરણની વાત ચાલી રહી છે, તો હવે એવા સમયે આજે લેટર બોમ્બ છે તે સામે આવ્યો છે. સવાલ અહીંયા ચોક્કસથી અનેકો ઊભા થઈ રહ્યા છે. અગાઉ પણ એવા કેટલા ધારાસભ્યો છે જેમના દ્વારા પોતાની જ પાર્ટી સામે આક્ષેપો કરવામાં આવ્યા હોય, લેટર બોમ્બ વાયરલ થયા હોય, ત્યારે વધુ એક લેટર બોમ્બ છે તે સામે આવ્યો છે. કનુભાઈ ડાભી જેઓ કઠલાલના પૂર્વ ધારાસભ્ય છે, સાથે ભાજપના વરિષ્ઠ નેતા છે, તો જાહેર જીવનમાં બે દાયકાથી વધુ સમય પાર્ટી માટે તેઓ ફાળવી ચૂક્યા છે. નિષ્ઠાપૂર્વક જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે તેમના આક્ષેપો છે કે સ્થાનિક સ્તરે સતત અવગણના થાય છે, સન્માન અને ગરિમા નથી જળવાતી. આ પ્રકારના જે આક્ષેપ છે તે તેમના દ્વારા કરવામાં આવ્યા છે અને પોતાની જ પાર્ટી પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, કારણ કે વર્ષોથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પોતાની ફરજ બજાવે છે અને ખાસ કરીને તેઓ કઠલાલના પૂર્વ ધારાસભ્ય છે અને ત્યારે એમના દ્વારા આ પ્રકારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અહીંયા સવાલ ચોક્કસથી ઊભા થઈ રહ્યા છે, કારણ કે તેમના દ્વારા સીધા જ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે સ્થાનિક સ્તરે ભાજપમાં જૂથવાદ ચાલતો હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય તરીકે જે સન્માન, જે પોતાની ગરિમા જળવાવી જોઈએ તે જળવાતી નથી, અહીંયા તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સ્પષ્ટપણે અમે આપને ગુજરાત ન્યૂઝની સ્ક્રીન પર આજે લેટર છે તે બતાવી રહ્યા છે. પત્રની અંદર તમામ પ્રકારનો ઉલ્લેખ છે, જેટલા પણ આક્ષેપો છે તે આ પત્રની અંદર કરવામાં આવી રહ્યા છે. એટલે ચોક્કસથી અહીંયા સવાલો ઊભા થઈ રહ્યા છે. પક્ષમાં કોંગ્રેસમાંથી આવેલા લોકોની કદર થાય છે, એટલે કે જેઓ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે તેવા લોકોની કદર થાય છે, પરંતુ જે પહેલેથી ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી સાથે જોડાયેલા છે, જૂના કાર્યકરો છે, જે ઘણા દાયકાઓથી ભારતીય જનતા પાર્ટીમાં એક કાર્યકર તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે, તેવા લોકોનું કોઈ જ સાંભળતું નથી તેવા પણ અહીંયા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મુખ્ય માંગણીઓ સંતોષાતી ન હોવાનો પણ આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. પદની ગરિમા અને સન્માન ન જળવાતા આ રોષ ઠાલવવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. જો કે કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે તેવા આક્ષેપો અહીંયા કરવામાં આવી રહ્યા છે. ચોક્કસથી એક નારાજગી છે આ પત્રની અંદર જોવા મળી રહી છે. પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી છે તેમનો આ લેટર બોમ્બ સામે આવ્યો છે. અનેક પ્રકારના સવાલ દરેકની અંદર અત્યારે ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે આ રોષ જોવા મળી રહ્યો છે, નારાજગી સામે આવી છે પૂર્વ ધારાસભ્યની. કઠલાલના પૂર્વ ધારાસભ્ય છે કનુભાઈ દેસાઈ, કનુભાઈ ડાભી, જેમનો આ લેટર છે તે વાયરલ થયો છે. ત્યારે ચોક્કસથી અનેક પ્રકારના જે સવાલો ઊભા થઈ રહ્યા છે. કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે તેવા પણ આક્ષેપ અહીંયા સ્પષ્ટપણે પત્રની અંદર કરવામાં આવ્યા છે. ત્યારે પાર્ટીમાં કાર્યકરોની અવગણના કરાતી હોવાનો પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ પત્રની અંદર તે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. પરંતુ સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે એક તરફ હવે મંત્રીમંડળની અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે કે મંત્રીમંડળમાં વિસ્તરણ થશે, તો આવા સમયે આક્ષેપ કરવો કેટલો યોગ્ય છે? આ તમામ પ્રકારના સવાલો છે તે અહીંયા ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો પદની ગરિમાની વાત કરવામાં આવી છે. આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અને જેઓ કઠલાલના પૂર્વ ધારાસભ્ય છે કનુભાઈ ડાભી, તે પણ આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. આ બંનેનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં. કનુભાઈ, આપને પૂછવા માંગુ છું કે આ નારાજગીનું કારણ શું છે? શા માટે નારાજગી પત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે?
નારાજગી એટલા માટે કરવામાં આવી છે કે જૂનામાં જૂનો હું કાર્યકર્તા છું અને છેલ્લા બે દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહ્યો છું, અને છતાં પણ અમારા જેવા પાયાના કાર્યકર્તાઓનો અવગણના થતી હોય તો આ યોગ્ય નથી કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા વ્યક્તિઓ, ધારાસભ્યો, અમારા જેવા પાયાના કાર્યકર્તાઓ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ ઉપાધ્યક્ષ હોય,
ચોક્કસથી. જી જી
કામો ના થતા હોય, સાથે એના માટેની નારાજગી છે. અને જ્યારે કઠલાલ જ્યારે કઠલાલ તાલુકામાં જ્યારે હું ચૂંટણી લડ્યો એ વખતે તાલુકો આખો કોંગ્રેસમાં, આખો તાલુકો કોંગ્રેસમાં હતો. એ આપણે આઠ થી દસ વોટ પણ ભાજપમાં ના મળી શકે એવા ગામડાઓ હતા અને કમિટેડ વોટ, ત્યાંથી ત્રીસ પચીસ થી ત્રીસ હજાર મત બેંક હતી.
જી
એવા બાર દસ થી બાર ગામડાઓ હતા જ્યાં કોઈ જગ્યાએ ભાજપનો ખેસ પણ પહેરીને આપણે જઈ શકાતું નહોતું.
જી
એવા ગામડાઓ હતા. એવા ગામડાઓને ઉજાગર કરવા માટે નરેન્દ્રભાઈએ મને ટિકિટ આપી. બે હજાર સાત બે હજાર દસમાં પેટા ચૂંટણી વખતે નરેન્દ્રભાઈ ચૂંટણી આપી, મને ટિકિટ આપી.
જી
એ વખતે આ ગામડાઓને મારી જે જૂની ટીમ હતી, કાર્યકર્તાઓની જૂની ટીમ મળીને એમને પરસેવો પાડ્યો કે આજીજી કરી ગમે તેમ કરીને આ લોકોને ગમે તેમ કરીને ભાજપમાં જોડો, ભાજપમાં લાવો, જેથી કરીને વોટ બેંક આપણી વધી જાય, વધે એના માટેનું આયોજન મારા કાર્યકર્તાઓ અમે જાતે રાત દિવસ પરસેવો પાડીને આ લોકોને એક કરીને ભાજપ તરફી લાયા અને સૌથી વધારે લીડ એ વખતે આપી. અને આ વિસ્તાર ખરેખર તો આ વિસ્તાર આઝાદી પછી પહેલી જ વખત અહીંયા ધારાસભ્ય ભાજપનો બન્યો, નહીતર આઝાદી પછી કોઈ જગ્યાએ કોઈ વખત આ વિસ્તાર કઠલાલ વિધાનસભા મત વિસ્તાર ભાજપનું કમર ખીલ્યું નહોતું.
જી
આઝાદી પછી પહેલી જ વખત કમર મેં ખીલાયું હતું અને એ કાર્યકર્તાઓને હાલમાં હાલમાં હોશિયાર ગતા રહ્યા છે. અને નવા જે કોંગ્રેસમાંથી આવેલા છે એ એમનું વર્ણન ચલન અને કોંગ્રેસના જે મિત્રો છે એમનું જ કામ કરે, એમનું જ સાંભળવાનું. ભાજપના જૂના કાર્યકર્તા કોઈ સાંભળતું નથી. એને ઉજાગર ઉજાગર કરવા માટે મારા કાર્યકર્તાઓને કે ગમે ત્યારે અડધી રાતે મારી પાસે આવજો અને ગમે તેવું કામકાજ હોય મારી પાસે લાવજો, એના માટે સોશિયલ મીડિયાના માધ્યમથી ગઈકાલે મેં આ પત્ર લખ્યો.
જી
કોઈને ઉદ્દેશીને મેં નહીં લખ્યો કે પાર્ટીને ઉદ્દેશીને લખ્યો, છતાં હું પાર્ટીની સાથે રહેવાનો છું, ભાજપનું કામ કરતો રહીશ.
જી
અને હાલમાં જે ગેલાજીને ટિકિટ આપી છે અમૂલની ચૂંટણી, એ પણ કોંગ્રેસમાંથી આવેલા છે, એમને જીતાડવા માટે હર હંમેશા હું કામ કરતો રહીશ અને કરવાનું. કંઈ આડું અવળું કે ઊંધું કરીશું હું નારાજ છું નહીં. મને તો પાર્ટીએ ઘણું આપ્યું છે, ખૂબ જ આપ્યું છે. એટલે મારે કે કંઈક પદ જોઈએ છે કે મારે કંઈ હોદ્દો જોઈએ છે એવું કંઈ છે નહીં, પણ મારા કાર્યકર્તાઓ સચવાય એવું આયોજન થાય તો ઘણું સારું છે. પાર્ટીએ તો ખૂબ જ આપ્યું છે, પાર્ટીનો વિરોધ પાર્ટીથી હું વિરોધ છું જ નહીં, પરંતુ આ લોકો જે આવ્યા છે એનાથી મારી નારાજગી છે.
જી ચોક્કસથી. તો કનુભાઈ, આપને લાગી રહ્યું છે કે ભાજપનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે? સ્પષ્ટપણે આપને લાગી રહ્યું છે એવું?
સ્પષ્ટ સ્પષ્ટ લાગી જ રહ્યું છે જે કોંગ્રેસના જે ભાજપમાં આવ્યા છે એનાથી તો આ જે પરચુરણ નહીં કહેતા કે પરચુરણ થઈ ગયું છે, એવું થઈ રહ્યું છે કે ભાજપના અને જૂના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આ બંનેનું વિચારધારા બંનેની અલગ અલગ સ્થિતિ હોય છે.
જી
ભાજપની વિચારધારા અને કોંગ્રેસની વિચારધારા, આ બંને વિચારધારાઓ અલગ જતી હોય છે.
જી
એટલે આ વિચારધારા સાથે કોઈ મેચ થતું નથી, આ મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
કનુભાઈ,
અને
કનુભાઈ, આપના દ્વારા
ભાજપનું કોંગ્રેસીકરણ થયું છે ત્યારે લાગે છે
આવનારા સમયમાં, અને બીજું છે કે આવનારા સમયમાં સૌથી વધારે નુકસાન ના થાય, સૌથી આવનારા સમયમાં સૌથી વધારે નુકસાન ના થાય એનું આયોજન કરવું જરૂરી છે.
જી
કનુભાઈ, તમારી જગ્યાએ રાજેશ ઝાલાને ટિકિટ આપવામાં આવી, એ મૂળ કોંગ્રેસી હતા, એના લાગે લાગે છે તમારા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થયું છે તમારા ધારાસભ્ય રાજેશ ઝાલાના કારણે?
રાજેશ ઝાલાને લાવવાથી સૌથી વધુ નુકસાન થઈ રહ્યું છે અને થવાનું છે. એમની વિચાર વિચારધારાને બદલે તો
એમને ભારતીય જનતા પાર્ટી જે રીતે કોંગ્રેસીકરણ થયું છે, તમને લાગે કે આનાથી ભાજપ ખતમ થઈ જશે, ભાજપ પાયા હચમચી જશે એવું લાગે જ તમને કે ભાજપ હવે ભાજપનો કબજો હવે કોંગ્રેસે લઈ લીધો છે એવું લાગે કનુભાઈ તમને?
એ હું આ બીજી વખત પણ બોલું છું, એ એ હું આ બીજી વખત બોલું છું કે વિચારધારાને મેચ થતું નથી. એના પરથી આપણને ખ્યાલ આવે કે આ વિચારધારાને મેચ થતું નથી, એટલે વિચારો નહીં બદલાય ત્યાં સુધી તો મુશ્કેલી તો છે જ, પણ છતાં પણ હમણાં કાર્યકર્તાને ભેગા થઈને સતત મહેનત કરીને કરાવીશું તો ખરા.
એટલે કનુભાઈ, આપનું કહેવું એવું છે કે તમે જી જી એટલે કનુભાઈ, આપનું કહેવું એવું છે કે તમે બે દાયકાથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છો, નિષ્ઠાપૂર્વક કાર્ય કરી રહ્યા છો, ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે તે આપની અંદર છે અને કામ કરી જે પ્રમાણે વાત કરી રહ્યા છે કોંગ્રેસીકરણની, તો શું આપને લાગી રહ્યું છે સ્પષ્ટપણે કે અહીંયા કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે?
કોંગ્રેસીકરણ તો થઈ રહ્યું છે, કારણ કે ડિરેક્ટર પણ કોંગ્રેસમાંથી ભાજપમાં લાયેલા છે, ધારાસભ્ય લાયેલા છે, તાલુકા પંચાયત પ્રમુખ જે બનાયા એ પણ કોંગ્રેસમાં લાઈન બનાવેલા છે.
જી
એટલે અહીં તો આખું કલ્ચર તો કોંગ્રેસનું થઈ જ ગયું છે.
જી
ભાજપના તો બધા કાર્યકર્તા હોશિયાર પર તો છે, અમે જાતે પણ હોશિયાર પર છીએ. અત્યારે નાના મોટા કાર્યક્રમો પાર્ટીના થતા હોય એમાં પણ અમને બોલાવવામાં આવતા નહીં, અને નવા જે આવેલા હોય એમને બોલાવવામાં આવે છે.
કનુભાઈ, તમે પચાસ કનુભાઈ, તમે એક નવો ઇતિહાસ કઠલાલમાં સર્જ્યો હતો. ગુજરાતની સ્થાપના પછી પહેલી વખત પચાસ વર્ષ પછી ભાજપ કઠલાલમાં જીત્યું, તો તમારો જીતાડવા મોટો રોલ હતો. તમને લાગે તમારા જે સિનિયર આગેવાનોને જે રીતે અવગણના થઈ રહી છે એ ભાજપને ભારે પડશે?
એક વખત એવો હતો, આ સીટ ઐતિહાસિક સીટ હતી, ઐતિહાસિક સીટમાં ભાજપ કઠલાલમાં લાયા, એ બધા જ બધા ભૂલી ગયા. અને હાલમાં જે કોંગ્રેસના માણસો એ વખતે ભાજપ કેવું હતું અને હાલની પરિસ્થિતિ ભાજપની કેવી છે એ પણ દરેકને ખ્યાલ છે. અને જે આયાથી જે આયા છે એમને તો એવું જ છે કે અમે હાલમાં તો ઘી કેળા ખાતા થઈ ગયા છીએ.
એટલે આ બધા સત્તા લાલચુ લોકો છે, સત્તાના લાભ માટે એવું લાગે તમને બધા કોંગ્રેસના લોકો?
સત્તા સત્તા હવે સત્તા લાલચુ એટલે સત્તા લાલચુ એટલે જો તમે હમણાં ટિકિટ તમે ફરી વિધાનસભામાં ના આપો તો સામે તો ઊભા જ રહેવાના. સત્તા લાલચુ. અને અમે સત્તા લાલચુ નહીં, અમે ભાજપની વિચારધારાવાળા છીએ.
તો તમારા જેવા નિષ્ઠાવાન લોકોને નથી લાગતું ભાજપને બચાવવા કંઈક કરવું જોઈએ? તમે શું કરશો?
એ અમે એટલા માટે ભાજપને બચાવવા માટે જ ગઈકાલે મેં સોશિયલ મીડિયાના માધ્યમથી મેં પત્ર પત્ર વાયરલ કર્યો કે ભાજપને બચાવવા માટે ગમે તે કરો, ભલે હું તો ધારાસભ્ય કામ તમારું ના કરતા હોય, હું તો તમારું કામ ચોક્કસ કરવાનો જ. એ ભાજપને બચાવવા માટે મેં આ પત્ર મેં વાયરલ કર્યો છે.
આ કઠલાલના અત્યારના ધારાસભ્ય જે છે રાજેશ ઝાલા, એ તમને બધાને અન્યાય કરે, તમને દબાવવાનો પ્રયત્ન કરે છે એવું લાગે છે? એમના માણસો સેટ કરી રહ્યા છે.
એમના માણસો સેટ કરી રહ્યા છે અમને દબાવવા માટે, અને એ આજે ઝાલ એવું કરી રહ્યા છે કે ગમે તેમ કરીને આ જૂના કાર્યકર્તાઓને કાઢી મૂકો, બીજે અન્ય જગ્યાએ ગોઠવાઈ જાય, અહીંયા અમે મોકલું મેદાન થાય એવું આયોજન કરી રહ્યા છે. પરંતુ અમને ધક્કો મારીને કાઢશે ને તોય અમે જવાના નહીં. ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને જ અમે ફરવાના અને એમની ભાજપ સાથે જ અમે રહેવાના. ભલે ધક્કો મારે તોય પણ અમે નહીં જઈએ, કારણ કે વિચારધારા ભાજપની છે.
તમે આ નારાજ કનુભાઈ, તમે આ નારાજ બાબતે મુખ્યમંત્રી કે પ્રદેશ ભાજપ પ્રમુખનું ધ્યાન દોર્યું છે?
જો હું તો પ્રદેશ ઉપાધ્યાય રહી ચૂકેલો, એટલે ખરેખર તો નીતિ નિયમો પ્રમાણે ચાલનારો વ્યક્તિ છું. નીચે ગ્રાઉન્ડ લેવલે તાલુકા સંગઠન, તાલુકા સંગઠનમાં પણ મેં જાણ કરી, પછી જિલ્લા સંગઠન આવે, જિલ્લા સંગઠનના મેં મેં જાણ કરી, સાથે સાથે પ્રદેશ સંગઠન આવે, પ્રદેશ સંગઠન પણ લગભગ બે ત્રણ મહિનાથી મારી આ કસરતો છે અને લેટરથી પણ મેં જાણ કરી છે પાછી કે આવી અમારી નારાજગી છે, એમનું કંઈક કરો. ના છૂટકે મારે સોશિયલ મીડિયાના માધ્યમથી મારે મારા કાર્યકર્તાને જણાવવું પડ્યું કે પ્રદેશના કાગળ મેં નથી લખ્યો કે તમે ખોટા છો, જિલ્લાના કાગળ નથી લખ્યો કે તમે ખોટા છો, પરંતુ અહીં ખોટું છે એટલે મારા કાર્યકર્તાઓ બીજી જગ્યાએ ના દોરવાય, અન્ય પક્ષમાં ના જાય, એના માટે મેં પત્ર લખ્યો છે.
જી, ચોક્કસથી.
અમૂલની ચૂંટણીમાં તમા
આપના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે, જી જી,
અમૂલની ચૂંટણીમાં કનુભાઈ તમારા માણસોને ટિકિટ ના મળી એટલે આ નારાજગી છે?
ના એટલે નહીં, એટલે અમૂલની ચૂંટણી ના મળી એટલે નારાજગી નહીં. એમ તો વિધાનસભા વખતે હું ચૂંટણી લડ્યો હતો અને મહિનામાં જ ધારાસભ્ય લાવ્યા હતા. નારાજગી હોય એ વખતે તો પછી તો હું તરત જ ના રાય કાઢું, હું શું કામ ખભે લઈને ફરું? એ વખતે મારા કાર્યકર્તા બધા નારાજ હતા, એક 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 કરીને બધાને થાબડી થાબડી ખભે થાબડી થાબડીને અને એમાં ભાજપમાં લાવ્યો અને જીતાડ્યા. નહીતર એ વખતે પરિણામ ના બતાવીએ.
તો
પરંતુ મારી વિચારધારા ધારા ભાજપની હતી અને હાલ હંમેશ ભાજપમાં રહેવાની છે અને ભાજપમાં રહેવાનો છું.
એમની તો તમારે તો ઉપજે છે કોનું? રાજેશ પાઠકનું ઉપજે છે કે રાજેશ ઝાલાનું ઉપજે છે?
હા,
કોનું વધારે ઉપજે છે? રાજેશ પાઠકનું ઉપજે કે રાજેશ ઝાલાનું ઉપજે જિલ્લામાં તમારા? કોણ મનમાની ચલાવે છે તમારા વિસ્તારમાં?
જિલ્લામાં શું છે? જિલ્લામાં જિલ્લામાં શું થાય છે, અમે કમ્પ્લેન જિલ્લામાં કરીએ પોઝિટિવ થવા માટે, જિલ્લો રાજેશ ઝાલા પણ જિલ્લામાં કરે, આ બંને કેસ તો ચાલતા હોય. હવે જિલ્લા સંગઠન તો એ પણ અવઢવમાં હોય કે શું કરવું જોઈએ એ તો બોલી ના શકે, પણ મારા જેવા તો કાર્યકર્તાઓ જૂના હોય તો બોલી શકે ને.
તો હવે શું કરશો તો પછી આ રીતે તમારી અવગણના થતી રહે?
અમારે તો બોલવું જ પડે કે નીચે ગ્રાઉન્ડ, અમે ગ્રાઉન્ડના માણસો છીએ, ગ્રાઉન્ડમાં શું ચાલી રહ્યું છે એ અમને ખબર છે. જિલ્લાના નેતાઓને તો ગ્રાઉન્ડમાં શું ચાલી રહ્યું છે ખ્યાલ ના હોય. નાના મોટા કામો તો કરવા માટે લોકો મારી પાસે આવતા હોય
કનુભાઈ, તમે ખૂબ સક્રિય છો, તમે જનતાના નેતા છો, તો પછી ક્યાં સુધી આ બધું સહન કરશો?
અને અમે કોઈ સ્વાર્થ માટે કામ નથી કરતા.
તો પછી તમે તમને નથી લાગતું કે આ બાબતે કંઈક કરવું જોઈએ, પ્રજાના હિતમાં લડવું જોઈએ?
આગળ શું સ્ટેપ લેવામાં આવશે કનુભાઈ?
આગળ તો સ્ટેપ તો કશું લેવામાં નહીં આવે, પાર્ટી મજબૂત કરવા માટે મહેનત કરતા રહેવાના, કાર્યકર્તાઓ માટે ઠપકા અમને આપશે, સત્તા પર ઠપકા તો અમે સાંભળવાના, પરંતુ પાર્ટી મજબૂત થાય એનું આયોજન તો અમે ચોક્કસ અમે નહીં ભૂલવાના.
એમ નહીં, તમે કોઈ પાર્ટી ક્યાંથી મજબૂત થાય? પાર્ટી તો કોંગ્રેસીકરણ થઈ ગયું આખા ગુજરાતમાં. ભાજપે સરકારના જે મંત્રીઓ છે, રાઘવજી પટેલ હોય, બળવંતસિંહ રાજપૂત હોય,
કોંગ્રેસી કોંગ્રેસીકરણ કોંગ્રેસીકરણ થયું,
જી.
આજે ભાજપનો કબજો તો કોંગ્રેસે લઈ લીધો કનુભાઈ, તો ક્યાંથી થશે ભાજપ મજબૂત?
કોંગ્રેસીકરણ થયું, કોંગ્રેસે કોંગ્રેસે કબજો લઈ લીધો, પણ અમારા જે જૂના કાર્યકર્તાઓ છે એમને તો અમે છોડવાના નહીં. ગમે તેમ થાય, ગમે તેમ મહેનત કે પડશો પડશે, છતાં પણ એ કાર્યકર્તાઓને તો અમે ભૂલવાના નહીં અને પાછા તો અમે ડાયવર્ટ કરવાના. કોઈને અમે એવું નહીં કહ્યું કે તમે કોંગ્રેસમાં જોડાયા હોય તો રાત્રે જઈને અમે ભાજપમાં લાવવાના માટે મહેનત કરી છે અને આવી ગયા છે પાછા, તમારા કહેવાથી અમે આવીએ, પેલાના કહેવાથી નહીં, આવું બોલતા હોય છે.
આના માટે આમાં એમ નહીં, તમે કોઈ બીજી પાર્ટીમાં જોડાશો?
ના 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 ના, કોઈ સંજોગો નહીં. પહેલા પણ ચોવીસ કલાક કામ કરતો રહ્યું છે. કોઈ પણ પાર્ટીમાં હું જોડાવાનો નહીં, હું સત્તા લાલચુ નહીં, હું ખાલી કમરનો માણસ, ભાજપનો માણસ, નરેન્દ્રભાઈનો માણસ છે. એમને એ વખતે મને ટિકિટ આપી છે, એનું મને હજુ અંદર મારા મારું લોહી એ ભાજપનું લોહી છે.
તો પછી ભાજપનું તો કોંગ્રેસીકરણ થાય છે, ક્યાંથી તમે બચાવી શકશો? સરકારમાં મંત્રીઓ બધા બેઠા છે, ધારાસભ્ય એમના છે, કોંગ્રેસના લોકો આવી ગયા છે એમના છે,
એ તો
હમ
તો પાર્ટી ક્યાંથી બચશે કનુભાઈ તમારાથી?
એ તો એ તો રહ્યા છે. પણ હું હાલમાં શું છે વાત કરી રહ્યો છું મારા વિસ્તારની, આખા રાજ્યમાં શું ચાલી રહ્યું છે, મારા વિસ્તારમાં જે ચાલી રહ્યું છે એને તો ગમે તેમ કરીને એનો કંટ્રોલ તો કરવાનો, અને ભાજપ જ અહીં રહે એવું આયોજન ચોક્કસ હું કરીશ.
જી.
એટલે બે હજાર સત્યાવીસમાં રાજેશ ઝાલાની ટિકિટ ના મળે એના માટે મહેનત કરશો તો પોતે લડશો?
હવે એ બે પાર્ટીનો વિષય છે. બે હજાર સત્યાવીસમાં જયારે ચૂંટણી આવે એ વખતે ટિકિટ માગીએ અથવા ના માગીએ, પરંતુ એ વખતે ભાજપનું કમળ ખીલે એના માટેનું આયોજન અત્યારથી મેં કરી રાખ્યું છે. જેને ટિકિટ પાર્ટી આપો.
એમાં એ તો રાજેશ ઝાલા
હાલમાં હાલમાં તમારી વાત કરો છો કે અત્યારે ગઈકાલે જાહેર થયું ગેલાભાઈ માનસી ચૌ ઝાલા ધારાસભ્ય, એ ધારાસભ્ય ગામના જ છે, એ પણ કોંગ્રેસમાંથી આવેલા છે. એમણે પણ રાતે મને ફોન કર્યો કે તમને તમારા નેતૃત્વ ચૂંટણી લડીશું, ચોક્કસ આવજો, તમારી સાથે હું ચૂંટણી પ્રચારમાં ફરીશ. ભલે એ વખતે મારી વિધાનસભા વખતે વિરોધમાં ઉભા હતા, એ વખતે ભાજપના ધારા ભાજપમાં હું ભાજપમાં હતો, ગેલાજી કોંગ્રેસમાં ચૂંટણી લડતા હતા. એ અત્યારે ટિકિટ લઈને આવ્યા છે અમૂલની, તો સાથે રહીને એમને જીતવા માટે મહેનત કરવા
એમને ભાઈ ક્યાં સુધી તમે કોંગ્રેસના લોકો જે ભાજપમાં આવેલા છે એમના માથે લઈને ફરશો? ક્યાં સુધી આ બધું સહન કરવાના છો? આ તો તમારો સાહેબ થઈ જશે પછી.
ભાજપનું કામ છે. નરેન્દ્રભાઈ, અમે નરેન્દ્રભાઈ જોઈએ છીએ. અહીંયા ધારાસભ્ય કયો લાયા, શું કર્યું શું નહીં એ નહીં જોતા. અમે નરેન્દ્રભાઈ જોઈએ, નરેન્દ્રભાઈ છે એટલે દેશ ચાલી રહ્યો છે, નરેન્દ્રભાઈ છે એટલે સુરક્ષા ચાલી રહી છે, નરેન્દ્રભાઈ છે એટલે સ્કૂલના બાળકો હાલમાં વ્યવસ્થિત ભણી રહ્યા છે, એ અમે જોઈએ છીએ. નરેન્દ્રભાઈના કારણે અમે આ કામ કરી રહ્યા
એમની સહકારમાં તો પછી બધું કોંગ્રેસીકરણ થઈ જશે, તો શું પછી કોઈ મતલબ શું તમારો? તમારી વિચારધારા આખી અલગ છે અને કોંગ્રેસના લોકો કબજો કરશે તો શું કરશો?
છીએ. સાહેબજી સાહેબ સાહેબજી સહકારમાં તો કોંગ્રેસીકરણ થયું છે, સાથે સાથે કઠલાલ તાલુકા પંચાયત કોંગ્રેસીકરણ થઈ ગઈ છે. કોંગ્રેસનો પ્રમુખ પણ કોંગ્રેસનો લાઈન બેસાડી દીધો છે, બાકીના સભ્યો પણ કોંગ્રેસના લાઈન બેસાડી દીધા છે. કોંગ્રેસીકરણ તો થયું જ છે, છતાં તાલુકા પંચાયતમાં પણ આ દશા તો છે જ.
જી જી કનુભાઈ, આભાર આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરીએ બદલ. હિતેન્દ્ર, જે રીતે વાત કરી રહ્યા છીએ તો મંત્રીમંડળનું જ્યારે વિસ્તરણ થવાનું છે અને એ જ સમયે આ કરવામાં આવી રહ્યા છે કનુભાઈ ડાભી દ્વારા, તે કેટલા યોગ્ય છે?
Thank you, thank you, thank you.
વાત કરીએ તો આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં અનેક કોંગ્રેસના નેતાઓનું આગમન થયું છે. આજે સરકારમાં જોવા જઈએ તો સરકારમાં અનેક કોંગ્રેસના નેતાઓ મંત્રીઓ બની ચૂક્યા છે, જેના કારણે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીના જે વફાદાર, કમિટેડ, પાયાના પથ્થર સમાન કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળે છે. એનો આ ખાસ કહી શકાય એક નમૂનો કનુભાઈ ડાભી કહી શકાય, નમૂનારૂપ દાખલો છે, કારણ કે કનુભાઈ જેવા અનેક કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. આજે ગુજરાત સરકારની વાત કરીએ તો સરકારમાં મંત્રીઓની વાત કરીએ તો બળવંતસિંહ રાજપૂત હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી બાવળિયા હોય, કુંવરજી હળપતિ હોય, આજે તો એવા અનેક નેતાઓ છે જે આજે રાજ્ય સરકારમાં કેબિનેટ કક્ષામાં મંત્રી તરીકે બિરાજમાન છે, સાંસદ તરીકે પણ અનેક નેતાઓ છે.
જી ચોક્કસ. જી જી
તો સ્વાભાવિક છે કે ભાજપના દરેક કાર્યકર્તાને એવું લાગે છે કે એમની અવગણના થઈ રહી છે, જેમને ભારતીય જનતા પાર્ટીને મોટું કરવા પ્રયત્ન કર્યો અને આજે જયારે ભારતીય જનતા પાર્ટીનો સૂર્ય મધ્યાહને છે ત્યારે એવા વફાદાર કાર્યકર્તાઓનું સ્થાન નથી મળતું.
જી જી
ચોક્કસપણે ભાજપના આનાથી મોટું નુકસાન ભવિષ્યમાં થઈ શકે છે.
હમ જી ચોક્કસ હિતેન્દ્ર, આભાર સમગ્ર જાણકારી આપવા બદલ.